આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નળવા ગ્રામ પંચાયતના સરપંચ પદે રંજનબેન નિલેશભાઈ પારગીનો 904 મતે જંગી લીડથી ભવ્ય વિજય થતા સરપંચશ્રીએ ગ્રામજનોનો માન્યો આભાર. ફતેપુરા તાલુકામાં 22 જૂન 2025ના રોજ 50 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં ફતેપુરાની ખૂટા ગ્રામ પંચાયતમાંથી વિભાજિત કરી અને નવી નળવા ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી હતી. ત્યારે નળવા ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાઈ હતી. આ નળવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 5 ઉમેદવારોએ સરપંચની ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે નળવા ગ્રામ પંચાયતના સરપંચ પદે રંજનબેન નિલેશભાઈ પારગીનો 904 મતે તમામ વોર્ડ સભ્યો સાથે અને જંગી મતે ભવ્ય વિજય થયો હતો. રંજનબેન નિલેશભાઈ પારગીનો ભવ્ય વિજય થતાં ગ્રામજનોની હર્ષની લાગણી અને હર્ષોલ્લાસ સાથે તેમને વધાવી લીધા હતા અને પોતાને જંગી બહુમતીથી વિજય બનાવવા બદલ સરપંચશ્રીએ નળવા ગ્રામ પંચાયતમાં આવનાર 5 વર્ષમાં સરકારશ્રીના વિકાસના કામો છેવાડાના નાગરિક સુધી પહોંચાડી વિકાસના કામો કરવાની બાહેંધરી સાથે મતદારોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને ગ્રામજનોની શુભેચ્છાઓ પાઠવી હતી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.